નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતી કલાકાર ઇન્ડસ્ટ્રીઝમાંથી હાલમાં એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, તેઓ બબુડી તરીકે ખૂબ જ ફેમસ હતા અને દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં જયેશ સોઢા સાથે ખાસ જોવા મળતા હતા અને દોસ્તો, તેમના સાથેના ખૂબ જ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હતા. ત્યારે દોસ્તો, હાલમાં તેમનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, તેમની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, તેમનું દુઃખદ અવસાન એવું જાણવા મળ્યું છે સોશિયલ મીડિયા દ્વારા કે તેઓએ સુસાઇડ કર્યું હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે દોસ્તો, હાલમાં કલાકાર જગતમાં શોકની લહેર જોવા મળી છે. દોસ્તો, દરેક કલાકારો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને તેમને ઓમ શાંતિ લખી રહ્યા છે. ત્યારે દોસ્તો, તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, આ વિશેના બીજા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ધન્યવાદ મિત્રો.